નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દેવાયત ખવડને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમદાવાદમાં લોક કલાકાર દેવાયત ખવડની કાર પર હુમલો થયો હોવાના અહેવાલ સામે આવ્યા છે. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે ચાંગોદર ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવાયત ખવડની કાર ઉપર હુમલો કરીને કાચ તોડ્યા હતા. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો જો કે મિત્રો, દેવાયત ખવડની કારમાં હાજર ન હતા અને ત્યારે પણ ડ્રાઈવર ત્યારે મિત્રો ખવડના ડ્રાઈવર પર સાથે મારામારી કરી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે ચર્ચા છે કે બેમાંથી એક પ્રોગ્રામમાં હાજર ન રહ્યા હતા તો આયોજકોમાં રોષ થયો હતો અને ત્યારે રોષ હતો અને ત્યારે કાર લેવા લેવા બીજા દિવસે પહોંચ્યા ત્યારે કાર પર હુમલો થયો અને ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.